અજમેર ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તીના આઠસો બારમાં ઉર્સની ઉજવણીમાં લાખો શ્રદ્ધાળુઓ ઉમટ્યા. હિન્દલ વલી ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તીના આજે આઠસો બારમાં ઉર્સની અજમેરમાં શ્રદ્ધાપૂર્ણ માહોલમાં ઉજવણી કરાઈ હતી, જેમાં વિશ્વભરમાંથી લાખો શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. ભારતના રાજસ્થાનના અજમેર શહેરમાં હિન્દલ વલીના નામથી વિશ્વ પ્રસિદ્ધ હઝરત સૂફી સંત ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તીની દરગાહ આવેલી છે, જેનો આજે આઠસો બારમો વાર્ષિક ઉર્સ શાનદાર રીતે શ્રદ્ધાપૂર્વક ઉજવાઈ રહ્યો છે, જેમાં વિશ્વભરમાંથી તમામ ધર્મોના ભાવિકો ઉમટી પડ્યા હતા. ભાવિકો દ્વારા સૂફી સંતની મઝાર શરીફ ઉપર ચાદર અને ફૂલો ચડાવ્યા હતા. આ પ્રસંગે દરગાહ કમિટી દ્વારા નિયાઝ અને લંગરની વ્યવસ્થા કરી હતી. શ્રદ્ધાળુઓ દ્વારા પણ નિયાઝનું વિતરણ કરાયું હતું. આ ઉર્સનું ખાસ આકર્ષણ ભારતના વડાપ્રધાન તરફથી દર વર્ષે ચડાવવામાં આવતી ચાદર રહે છે, જેની સાથે સાથ ભારતના રાષ્ટ્રપતિ, રાજસ્થાનના અને મધ્યપ્રદેશના મુખ્યમંત્રી તરફથી ચાદરો ચડાવવામાં આવી હતી. આજે આ ઉર્સમાં લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા.